જરા કલ્પના કરો, અમેરિકાના એક નાનકડા શહેરમાં શાંત સવાર ગોળીબારના અવાજથી વિખેરાઈ જાય છે. એક મહેનતુ ગુજરાતીનું સ્વપ્ન તેના પોતાના મોટેલના ઉંબરે જ સમાપ્ત થાય છે અને કોર્ટરૂમમાં આંસુની નદી વહે છે, કારણ કે ન્યાય આખરે પોતાનો ચુકાદો સંભળાવે છે. એક હતાશા વ્યક્તિને ટ્રિગર ખેંચવા માટે શું પ્રેર્યું? અને જ્યારે હૃદયમાંથી જીવનનો એક મોટો હિસ્સો છીનવાઈ ગયો હોય ત્યારે એક પરિવાર ફરીથી જીવન કેવી રીતે ઊભું કરે છે? આ દુઃખદ વાત સહનશક્તિ અને ગોળીના લાંબા પડછાયાની વાત રજૂ કરે છે. અમેરિકાની કોર્ટે એક એવી યાદ અપાવી છે કે જીવન કેટલું નાજુક હોય છે, ખાસ કરીને એવા લોકો માટે જેઓ સાત સમંદર પાર કરીને અમેરિકાનું સપનું પૂરું કરવા આવે છે. અલબામાના કાલ્બર્ટ કાઉન્ટીમાં એક સામાન્ય મોટેલ ચલાવતા પ્રવીણ પટેલ નામના ગુજરાતી વ્યક્તિનો અંત એક સમસ્યાગ્રસ્ત અમેરિકન વ્યક્તિ વિલિયમ મૂરના હાથે અત્યંત ક્રૂર રીતે આવ્યો. હત્યારા વિલિયમ મૂરને કોર્ટે તાજેતરમાં આજીવન કારાવાસની સજા ફટકારી છે, એક નિર્ણય જેણે કોર્ટ રૂમમાં અણધાર્યા ભાવનાત્મક મોજા લાવી દીધા. જ્યારે ન્યાયાધીશનો હથોડો પડ્યો ત્યારે પીડિતના પરિવારના સભ્યો ત્યાં બેઠા હતા. તેમની આંખો દુઃખથી સોજી ગયેલી હતી. હત્યારાને તેની પાછળ છોડેલા વિનાશનો સામનો કરવા મજબૂર કરી રહ્યા હતા. તેઓએ માત્ર સજાના શબ્દો જ નહોતા સાંભળ્યા, પરંતુ તેઓએ ચોરાઈ ગયેલા આખા જીવનના બોજને અનુભવ્યો હતો અને તે ક્ષણે ન કહેવાયેલા દર્દથી વાતાવરણ ભારે બની ગયું હતું. ચાલો તે ભાગ્યશાળી દિવસને યાદ કરીએ જેણે બધું જ બદલી નાખ્યું. તે આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો દિવસ હતો. પ્રવીણભાઈ તેમના હિલ ક્રેસ્ટ મોટેલના કાઉન્ટર ઉપર બેઠા હતા અને પાછળ હતા. એક બેઘર વ્યક્તિ અંદર આવ્યો. ઠંડીથી બચવા માટે એક રૂમ શોધી રહ્યો હતો, પરંતુ કિંમત કે ઉપલબ્ધતા અંગેની દલીલ ગુસ્સામાં પરિણમી. ગુસ્સાના એક ઝટકામાં મૂરે બંદૂક કાઢી અને ગોળીબાર કર્યો અને પ્રવીણભાઈનું જીવન ત્યાં જ રિસેપ્શન એરિયામાં સમાપ્ત થઈ ગયું. સવારે લગભગ નવ વાગ્યે ત્રણ ગોળીઓ વાગી. સત્તાવાળાઓએ ઝડપથી કાર્યવાહી કરી અને માર્ચ બે હજાર ચોવીસમાં મૂરે વિરુદ્ધ હત્યાનો કેસ દાખલ કર્યો. ચુકાદો બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આવ્યો.
પ્રવીણભાઈની પુત્રી મક્કમ ઊભી રહી. તેના અવાજમાં ગુસ્સો હતો. તેણે હત્યારા સામે આંખ મેળવીને કહ્યું કે તેને ક્યારેય માફ નહીં કરે. જે દિવસે તમે મારા પિતાનું જીવન લીધું. તેણીએ કહ્યું, તમે માત્ર એક માણસની હત્યા નહોતી કરી, તમે અમારા આખા પરિવારને ભૂંસી નાખ્યો. તેણીએ જણાવ્યું કે તેના એક જ કૃત્યથી તેમનું ઘર કાયમી ગુનાનું દૃશ્ય બની ગયું. પછી દીકરાનો વારો આવ્યો. તેણે ભાવનાત્મક અવાજે જણાવ્યું કે પ્રવીણભાઈ કેવી રીતે વિદ્યાર્થી વિઝા પર અમેરિકા આવ્યા હતા. ખિસ્સામાં માત્ર સાત ડોલર હતા, પણ દ્રઢ સંકલ્પથી તેણે માસ્ટર ડિગ્રી મેળવી અને વર્ષ ઓગણીસો અઠ્યોતેરમાં હિલક્રેસ્ટ મોટેલ ખરીદ્યું. તેમણે કહ્યું કે તેમના પિતા ગુજરાતના ચરોતર પ્રદેશના હતા, જે મહેનત અને સપનાની જીવંત મૂર્તિ હતા. વિલિયમ મૂર બીજી બાજુ બેઠો હતો. જ્યારે સજા પેરોલ વિના આજીવન કેદ વાંચવામાં આવી ત્યારે તે શાંત હતો. મૂરના ભૂતકાળમાં યુએસ સૈન્યમાં સેવા અને પોસ્ટ ટ્રાઉમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડરના ડાઘ હતા. તે છેલ્લા મહિનાઓથી બેઘર હતો. જ્યારે પૂછવામાં આવ્યું કે તેણે કેમ ગોળીબાર કર્યો, ત્યારે મૂરે માત્ર ખભા ઉછાળીને કહ્યું, હું તેને સમજાવી શકતો નથી. હવે માત્ર ભગવાન જ મારો ન્યાય કરી શકે છે. ન્યાયાધીશે સ્પષ્ટ કર્યું, પ્રવીણ પટેલની ઠંડા કલેજે હત્યા કરવામાં આવી, નિર્દયતાથી ગોળી મારી દેવામાં આવી અને તે ક્રૂરતાને કંઈ પણ ન્યાયી ઠેરવતું નથી. તે એક હૃદયહીન, અમાનવીય કૃત્ય હતું. દર્શકો, આ પ્રવીણ પટેલની વાત આપણને યાદ અપાવે છે કે સ્થળાંતર કરનારાઓની ભાવના કેટલી મજબૂત હોય છે, પણ જીવન કેટલું અનિશ્ચિત હોય છે. તેમણે હિલક્રેસ્ટ મોટેલને પોતાનું ગૌરવ બનાવ્યું હતું, જે હવે દુર્ઘટનાનું પ્રતીક બની ગયું છે. પરિવાર માટે આ ઘા હજી તાજો છે. મુરેની સજાથી ન્યાય મળ્યો છે, પણ ઘણા પ્રશ્નો હજુ જીવંત છે.